સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે જૈનાચાર્ય પૂજ્ય ચંદ્રજીત સુરીજી મહારાજ, પૂજ્ય આચાર્ય કલ્પરક્ષી સુરીજી, પૂજ્ય તપસ્વી રત્ન આચાર્ય શ્રી હેમવલ્લભ સુરીજી, પૂજ્ય પન્યાસ પ્રવર પદ્મદર્શન વિજયજી મહારાજ આદિ વીસ શ્રમણ ભગવતો તેમજ તપ પ્રભાવિકા પૂજ્ય સાધ્વી વર્યા હંસકીર્તિજી આદિ શ્રમણી ભગવતોના શંખેશ્વર તીર્થથી વઢવાણ સુધીનો ત્રણસો પચાસથી અધિક આઈ આંબિલના તપસ્વીઓનો છરીપાલિત પ્રસંગનું લખતર ખાતે આગમન થતા સમગ્ર પંથકમાં ઉલ્લાસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. આ પાવન પ્રસંગે પૂજ્ય પન્યાસ પ્રવર પદ્મદર્શન વિજયજી મહારાજે જણાવ્યું કે જૈન શાસનમાં તપ, ત્યાગ અને તિતિક્ષાનું મહત્વ છે. પદયાત્રાના સંઘો ઘણા નીકળે છે, પણ આઈ આયંબિલ તપ સાથેનો સંઘ પ્રથમવાર નીકળ્યો છે. સમગ્ર ભારતભરમાં જૈન સમાજના ઘોર તપસ્વી તરીકે પંકાયેલ પૂજ્ય આચાર્ય હેમવલ્લભ સુરીજી મહારાજ ઓગણત્રીસ વર્ષથી આયંબિલ તપની તક્ષ તપશ્ચર્યા, ગિરનાર તીર્થનો વિકાસ અને સમગ્ર વિશ્વમાં શાંતિ, સમાધિ અને સ્વસ્થતાની પ્રાપ્તિ માટે કરી રહ્યા છે. પૂજ્ય આચાર્ય શ્રી હેમવલ્લભ સુરીજી મહારાજના ગુરુદેવ આચાર્ય શ્રી ધર્મરક્ષિત સુરીજી મહારાજનું એક સ્વર્ણિમ સપન શંખેશ્વર તીર્થથી ગિરનાર તીર્થના છરીપાલિત સંઘનું હતું, જેને પૂર્ણ સાકાર કરવા આ સંઘનું આયોજન થયું છે. જે સંઘ એકવીસમી નવેમ્બરથી આ સંઘનો શંખેશ્વર તીર્થધામથી શુભારંભ કરાયો હતો. ઓગણત્રીસ નવેમ્બરના દિવસે વઢવાણ નગરે પ્રવેશ કરી પૂજ્ય આચાર્ય શ્રીનું જન્મસ્થળ વઢવાણ છે. વઢવાણ પહોંચતા પૂજ્ય શ્રીના નવ હજાર નવસો નવ્વાણું આયંબિલ પૂર્ણ થશે અને ત્રીસ નવેમ્બરના રોજ દસ હજારમાં આયંબિલનો પ્રારંભ થશે. પૂજ્યશ્રીને લાઈફ ટાઈમ માટે આયંબિલ ચાલી રહ્યા છે. ઓગણત્રીસ નવેમ્બરના દિવસમાં સમગ્ર વિશ્વમાં બે લાખથી વધુ આયંબિલ થશે એવું તપનું વાવાઝોડું ત્રાટક્યું છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.